Visavadar ની પેટા ચૂંટણીના તમામ પક્ષોએ એડી ચોટીનું જોર લગાવી નાખ્યું હતું. આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા હોય કે પછી ભાજપના કિરીટ પટેલ હોય, જ્યારે ભાજપના કિરીટ પટેલ ચૂંટણીના જંગમાં હતા ત્યારે ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તેમણે પણ અહીંયા આવ્યા હતા અને જે ભાજપના જે મોટા ગજાના જે નેતાઓ હોય છે તેમણે સતત અહીંયા ધામા નાખ્યા હતા. તો બીજી બાજુ ગોપાલ ઇટાલિયા માટે દિલ્હીથી આખી ફોજ ઉતરી ગઈ હતી, તે પ્રકારના આખા દ્રશ્યો છે તે સામે આવ્યા હતા. અને આજે મતગણતરીનો દિવસ છે અને હવે ગણતરીના મિનિટોમાં મતગણતરી છે તે શરૂ થવાની છે અને આપણી સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર છે રાકેશભાઈ જોડાયા છે. સીધી જ વાતચીત કરીશું કે મતગણતરી હવે ટૂંક સમયમાં ચાલુ થવાની છે. જે પ્રકારે આખું Visavadarમાં મતદાન દિવસ રહ્યો હતો ત્યારે અને અત્યારે મતગણતરી છે, શું જોઈ રહ્યા છો?
અમે વારંવાર કહીએ છીએ કે Visavadar એ તો પોતાનું મન ઘણા સમયથી બનાવી લીધું હતું કે એમની પસંદગી શું છે, એમનો અવાજ કોણ બનશે. માત્ર ઔપચારિકતા પૂરી કરવાની હતી, જે આ 25 દિવસમાં લોકોએ ઔપચારિકતા પૂરી કરી. ચૂંટણી પંચના કેટલાક નિયમો હોય છે કે લોકોએ મતદાન કરવા જવું જોઈએ, એ બધી ફોર્માલિટી પૂરી કરી. આજે જે જાહેરાત થવાની છે એ લોકોએ તો ઘણા સમયથી જાહેરાત કરવાની છે. આજે માત્ર ઔપચારિક જાહેરાત કરવાની છે, સર્ટિફિકેટ આપવાનું છે અને ઓફિશિયલ પ્રક્રિયાઓ પૂરી કરવાની છે. બાકી ગોપાલ ઇટાલિયાને Visavadarની જનતાએ પોતાના જનપ્રતિનિધિ તો ઘણા સમય અગાઉથી માની જ લીધા છે.
પરંતુ આજે મતદાન શરૂ થવાનું છે અને કહેવાય છે કે Visavadarની જે હારજીત હોય છે તે બહુ પાતળી સરસાઈથી હોય છે, પરંતુ આ વખતે શું લાગે છે કે દર વખતની જેમ જ રહેશે આ વખતે પણ?
નહીં, આ વખતે તમે જુઓ, વરસાદમાં ચૂંટણી યોજાઈ છે, વરસાદનું વાતાવરણ હતું, લોકોની ખેતીમાં પણ ખૂબ કામ હતા. પેટા ચૂંટણીમાં જનરલી આટલું વોટિંગ થતું નથી, આટલો ઉત્સાહ દર્શાવાતો નથી, પણ છતાંય લોકોએ ખૂબ વરસાદ હોવા છતાં, ખેતરમાં કામ હોવા છતાંય ખૂબ ઉત્સાહથી વોટિંગ કર્યું. અને પેટા ચૂંટણીમાં 57-58 ટકાનો મતદાનનો આંકડો જનરલી રાજકીય પંડિતો એવું કહેતા હોય છે કે ખૂબ સારો કહેવાય છે. તો સ્વાભાવિક છે કે આ જે મતદાનનો જે વધારો છે લોકોનો ઉત્સાહ છે અને ઉત્સાહ છે બદલાવ માટે છે, તો સ્વાભાવિક છે કે આરામથી 20થી 25 હજાર કે 30 હજાર સુધીની લીડથી ગોપાલભાઈ જીતશે.
પરંતુ જે ભાજપની વાત કરવામાં આવે તો ભાજપના દિગ્ગજ નેતાઓ છે તે અહીંયા Visavadarમાં ઉતર્યા હતા. CR Patil છે તેમને તો ચાણક્ય કહેવામાં આવે છે. તો આ તમામ જે ભાજપની આખી ફોજ હતી તે ભાજપના ઉમેદવાર માટે ઉતરી ગઈ હતી, તો તમને લાગે છે કે એનાથી કોઈ ફરક પડ્યો છે?
લોકતંત્ર છે અને આમાં લોકો સર્વોપરી હોય, તો આમાં લોકોએ પોતાનો નિર્ણય લીધો છે કે અમારે ગોપાલ ઇટાલિયા જેવો જનપ્રતિનિધિ જોઈએ છે, તો પછી ગમે તેટલા માણસો ગમે તેટલા મોટા માણસો ઉતારે એનાથી કોઈ ફરક પડતો નથી. સામાન્ય રીતે એક ગોપાલ ઇટાલિયાને તમે નક્કી વિચારો કે કડીમાં પણ પેટા ચૂંટણી હતી, Visavadarમાં પણ પેટા ચૂંટણી હતી અને બંનેમાં એક એક જ ઉમેદવાર પસંદ થવાનો હતો, તો કેમ Visavadarમાં પૂરી તાકાત લગાવી દીધી? કારણ કે ભાજપને ખબર હતી કે Visavadarમાં શું થવાનું છે, એટલા માટે લોકોનો અવાજ દબાવવા માટે અને એક ઉમેદવારને, માત્ર એક ઉમેદવારને હરાવવા માટે એને પોતાની તાકાત લગાવી દીધી. બાકી એના માટે તો કડી અને visavadar સમાન હોવું જોઈએ. કડીમાં કોઈ ગયું નથી, જ્યારે Visavadarમાં કેબિનેટ મંત્રીઓ, કેન્દ્રીય કક્ષાના કેબિનેટ મંત્રીઓ, મુખ્યમંત્રી સહિત આખે આખી ફૌજ ભાજપે ઉતારી દીધી. એનો મતલબ એ છે કે ભાજપ અગાઉથી જ ડરી ગયેલું હતું, અમારાથી ડરી ગયેલું નહીં, જનમતથી ડરી ગયેલું હતું, કારણ કે Visavadarમાં જે વર્ષોથી કામ નથી થયા એનો એને જવાબ મળવાનો હતો.
પરંતુ કહેવાય છે કે Visavadarની ચૂંટણી પૂરી થશે પછી ઘણા બધા નેતાઓ છે એના ભવિષ્ય દાવ ઉપર લાગવાના છે, કારણ કે Visavadarની ચૂંટણીમાં જો ભાજપની વાત કરવામાં આવે તો જયેશ રાદડિયાના હાથમાં આખી જવાબદારી હતી અને ક્યાંક ને ક્યાંક જો પરિણામ ના આવે તો ઉણા ઉતર્યા તેવું પણ કહેવાય. અને તમે જે રીતે કીધું કે ગોપાલ ઇટાલિયા ની તરફેણમાં આવવાનું છે પરિણામ, તો શા માટે ગોપાલ ઇટાલિયા છે?
તમે કીધું ને નેતાઓના ભવિષ્ય દાવ ઉપર લગાવવાના છે. 1, 2, 5, 10 નેતાઓના ભવિષ્ય દાવ ઉપર એટલા લાગવા કે નહીં લાગવા એ અગત્યનું નથી. છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે અને ભાજપની સરકારે કરેલા ભ્રષ્ટાચારો અને ગેરરીતિઓને કારણે ગુજરાતના લાખો યુવાનો, લાખો ખેડૂતો, લાખો મધ્યમવર્ગીય પરિવારનું જીવન દાવ ઉપર છે. તો 30 વર્ષથી દાવ ઉપર છે, તો 5-10 નેતા એના એ પોતાના પાપે એમના જે કાંઈ રાજકીય કારકિર્દી દાવ ઉપર છે, એમાં કોઈ દયા રાખવાની કે કોઈ સહાનુભૂતિની જરૂર નથી. બીજી વાત એ છે કે ગોપાલ ઇટાલિયા એક સામાન્ય મધ્યમવર્ગીય પરિવારમાંથી આવતો શિક્ષિત યુવાન છે. એને કોઈ રાજકીય પરિવારમાંથી આવતો નથી, એના પપ્પા, એના મમ્મી કે એના પરિવાર એમાં કોઈ રાજકીય બેકગ્રાઉન્ડ નથી. એણે પોતાની તાકાતના બળે, પોતાની હિંમતના બળે, પોતાના જ્ઞાનના બળે, પોતાના નોલેજના બળે એણે લોકોમાં મન બનાવ્યું છે ને આ Visavadarની જનતાએ નક્કી કર્યું છે કે ગોપાલભાઈ અહીંયાથી લડવું જોઈએ, એટલા માટે ગોપાલભાઈ આવ્યા છે. તો ગોપાલભાઈ Visavadarમાંથી ચૂંટણી લડે છે, પણ એ આખા ગુજરાતની આશા છે અને આવનારા સમયમાં એ સાબિત થશે કે ગોપાલભાઈ પોતાના કામ દ્વારા આજે લોકોની આશા છે એના ઉપર ખરા ઉતરે છે.
તમે પણ અહીંયા લાંબા સમયથી Visavadarમાં હતા. મતદાન અને મતદાનના પહેલાના દિવસો, જે છેલ્લા જે કેટલાક દિવસો ખૂબ ચર્ચામાં રહ્યા હતા. આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયા માટે કેટલો પડકાર હતો?
પડકાર અમારા માટે એ વસ્તુનો હતો, પડકાર પ્રજા તરફથી પડકાર નહીં હતો, પ્રજાએ તો સ્વીકારી લીધું હતું. પણ આપણે સૌ જાણીએ છીએ કે ભાજપ જ્યારે ચૂંટણી લડવા બેસે છે ત્યારે એની પાસે જનપ્રતિસાદ તો હોતો નથી, એટલા માટે ગુંડાઓ, તંત્રની તાકાતનો દુરુપયોગ કરવો, ચૂંટણી પંચને મેનિપ્યુલેટ કરવું, એના દ્વારા કેટલીક પ્રક્રિયાઓમાં રોક ઊભી કરવી, સામેવાળા હરીફ ઉમેદવારને હેરાન કરવા, એના કાર્યકર્તાઓને હેરાન કરવા, પોલીસ દ્વારા, તંત્ર દ્વારા, અમારા માટે આ એક પડકાર હતો. બાકી પ્રજા તરફે જનમત બાબતે અમને કોઈ પડકાર નહીં હતો. અને એ પડકાર તમે જોયો કે Visavadarની ચૂંટણીમાં ક્યારેય ન થયું એવી બાબત બની કે બે મતદાન મથકો ઉપર ફરીવાર ચૂંટણી થઈ, બે બૂથ ઉપર ફરીવાર ચૂંટણી થઈ. આ શરમજનક બાબત છે ચૂંટણી પંચ માટે પણ, તંત્ર માટે પણ અને આવડી મોટી સરકાર માટે પણ કે પેટા ચૂંટણીમાં જ્યારે આખું તંત્ર 294 બૂથ ઉપર લાગ્યું હતું, એમાંથી બે બૂથ ઉપર આપણે પેટા ચૂંટણી કરવી પડી. આ ખૂબ શરમજનક બાબત છે. તો આ જ એક પડકારજનક બાબત હતી, પણ આમ આદમી પાર્ટીએ એનો પણ સામનો ખૂબ સારી રીતે કર્યો.
જી બિલકુલ, આપણી સાથે જોડાયા હતા આમ આદમી પાર્ટીના કાર્યકર છે રાકેશભાઈ. તેમણે આખી વાત કરી કે જે પડકાર રહ્યો છે Visavadarમાં જે મતદાન હતા, મતદાનના પહેલાના દિવસો હતા જે ચર્ચામાં રહ્યા હતા, પોલીસની કામગીરી, પ્રશાસનની કામગીરી, આ તમામ બાબતને લઈને તેમણે સવાલો ઊભા કર્યા છે. સાથે જ Visavadarની ચૂંટણી છે તે ઘણા બધા નેતાઓના ભવિષ્ય છે તે દાવ પર લગાવી રહી છે. હવે આજે મતદાન ગણતરીનો દિવસ છે અને મતદાન ગણતરી છે હવે ટૂંક જ સમયમાં શરૂ થવાનું છે અને કોની બાજુ Visavadarની જનતાનો પ્રેમ રહે છે અને કોને વિધાનસભામાં મોકલે છે, આ તમામ અપડેટ સાથે અમે Navajivan News ઉપર સતત તમને અપડેટ કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.